ને એક વાત મારે તમને જણાવવાની છે. આપણે જે ડોલરની સાઇન આવી હતી ને ચેનલમાં, એ પછી વહી ગઈ છે અમુક પ્રોબ્લેમના કારણે. હું પ્રોબ્લેમ આવ્યો એ મને નથી ખબર. એમાં બે ત્રણ મારા મિત્ર છે યુટ્યુબર, એને મેં એમ તો આમાં હંધી જાણ કરી છે. એ કીધું આ બહુ મોટી પ્રોબ્લેમ તો છે નહીં, પણ આ સોલ્યુશન થઈ જાય, પણ એમાં વાર એવું લાગીએ.
વાર લાગશે એમ.
તમને હું આ જો બતાવું, જો મોનિટાઇઝેશનમાં તો આ જે બે ટેપમાં ઓકે છે, ત્રીજો અધવિષયનો ટેપમાં ઓલો એરર આવી ગયું ને લાલ કલરનો, એનો વાંધો છે.
થોડોક નજીક રાખો. લાલ કલર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો વિડીયો આપણે 6 વાગે શરૂ કર્યો છે. હા, રોંઢાના 6 વાગી ગયા છે અને હવે અત્યારે મારે જવાનું છે દવણું દળાવવા. તો જો હું છે ને દવણું ભરતી હતી ને, તો જો એટલા ઘઉં નીકળ્યા છે. તો એટલા ઘઉં નથી થાય એમ, એટલે આપણે આ ડોલમાંથી હવે કાઢવાના છે. જો મારા આર્યનભાઈ છે ને ઘરમાં આમથી આમ આટા મારે છે અને આપણે જો હમણાં જ મશીન બંધ કર્યું છે. અહીં તારે આવવાનું છે? આવું છે તારે માર્કેટમાં?
મારે ઓનલાઈન જાવ.
કીયો ને કીયો નથી લઈ જાઉં. આમ જો અત્યારે છે ને એ 6 હવા થયા છે, પણ હાવ દી હાથમાં જો ને એવું લાગે છે. તો કાંઈ નહીં, હાલો પેલા હું દવણું દળાઈ આવું, પછી આપણે મળ્યા. હાલો ફેમિલી, જો આપણે ગયા હતા દવણું દળાવવા, પણ દવણાનું સેટિંગ નથી આવ્યું, એટલે આપણે જો બકાલાની થેલી ભરીને લઈ આવ્યા છે. હું લાવ્યા છે, હાલો બતાવી. બકાલામાં શું હોય ત્યાં? દૂધીન, કોબીન, મરચાં એવું હોય કા, પણ હું લઈશ ને એ બતાવું. હાલો થેલી હવે આપણે આ ઠલવીએ, એમાં જોઈએ બકાલું શું છે. જો આવું બકાલું હોય, ઝાઝુ કાંઈ ન હોય. જો આવું, જો આ નવીન બકાલું લાવીશું, કારેલા. અમે છે ને ક્યારે લાવ્યા હતા, મારા નણંદ આવ્યા હતા ને ત્યારે અમે કારેલાનું શાક બનાવ્યું હતું. તો હવે જો આજ લાવીશું, હવે ક્યારે બને એનું કાંઈ નક્કી નથી. અને કારેલા, પછી દૂધ લાવીશું અને આ મકાઈ લાવીશું. અમારી હાટું નથી લાવી, અમારા બજરી તોતા હાટું લાવીશું. તો છે ને આવા હોય ને તો એ હાલે એમ, એટલે આવા લેતી આવીશું બજરી તોતા હાટું મકાઈ. પછી આમાં છે મસાલો, આમાં છે મસાલો, મરચી, ધાણા ને એવું બધું. અને આપણે અત્યારે ઓળો બનાવવાનો મારો વિચાર છે, પણ હું સાજીદને પૂછીશ પછી બનાવશું. અને દૂધી લાવીશું, એટલી દૂધી તો અમારે ખાધી નહીં ખૂટે.
હાલો તો હવે સાજીદને પેલા ફોન કરીને પૂછી લઉં કે હું બનાવવાનું છે. એ તો એમ કે તાર જે બનાવવું એ બનાવી લે, તાર જે બનાવવું એ બનાવી લે. હવે જે બનાવવું એ શું કહેવાતું હોય છે એ મને જરાક કહેજો હો. પણ છે ને હું પેલા એને પૂછે પછી મને જે સારું લાગશે ને એ જ હું ખાવાનું બનાવીશ. જો કારેલું, કારેલા કડવા ખરા પણ નૈરવા બહુ કા. ચાલો અત્યારે હું એને પેલા પૂછી લઈશ ને પછી આપણે રાંધવાનું સ્ટાર્ટ થશે. અને અમારા આર્યનભાઈ જો આમ જો ઊંધા પડ્યા ફોનમાં જોવે, ફોનમાં કાંઈ હાજુ નથી તોય હો. આર્યન બતાય તાર ફોન કા ન કરતો. જો જો આમ કરીને જ એને બગાડ્યો. જો આને હોય કાંઈ ફોન. જો આ જો આ છે ને તૂટી ગયો છે આ ફોન, આ સાઈડથી બે સાઈડથી આમ જો તૂટી ગયો છે તોય હાલે છે. કારેક હાલે ને કારેક બંધ થઈ જાય ને એવું હોય કા આર્યન? પેલા છે ને હું આ થોડુંક હમું નમું કરી નાખું અને પછી આપણે રાંધવાનું કરશું. કેમ કે આજ મેં વહેલા મશીન બંધ કર્યું છે તો થોડીક મદદ સાજીદને થઈ જાય ને એમ. જો આપણે મસ્ત રીંગણાને શેકવા મેલી દીધું છે અને આ લીલી ડુંગળી નાખવાની છે, જે ગામડેથી આવી હતી ને એને મેં જો ધોઈને મસ્ત રેડી કરી નાખી હતી કાલ. તો આપણે હવે આ લીલી ડુંગળીનો વઘાર મારવાનો છે. અને સાજીદને મેં પૂછ્યું ને તો કહે કે ઓળો બનાવી નાખી એમ. અને આ ટાઢા વાતાવરણમાં છે ને ઓળો ખાવાની મજા આવશે. હાલો જો મસ્ત આપણે ઓળો બની ગયો છે, રોટલા ભાખરી રેડી થઈ ગયું છે અને સા મૂક્યો છે ચૂલે. સા પાકે ને એટલી વારમાં આ વાસણને લૂસી અને અહીંયા સડાવવાના છે આ માળીએ. જો અત્યારે છે ને વરસાદના લીધે વાસણ હુકાતા નથી, તો મેં કાંઈ બપોર પછીના સડાવ્યા જ ન હોય, એટલે અત્યારે સા પાકશે ને એટલી વારમાં લૂસી લૂસી અને સડાવી દઈશ. હુકાતા નથી ને વરસાદના લીધે, નકર તો કઈ વાંધો ન હોય, એમને સડાવી દેવાના હોય. અને સાજીદ તો જો હાડી હકેલતા હકેલતા ફોનમાં જોવા છે. હું જોવો છો? કીર્તિ પટેલ, કીર્તિ પાછી આવી ગઈ ને કા? કીર્તિ પટેલ ને જોવે છે. તો એ પેલા હાડી હકેલ નાખો પછી ખાવું. ચાલો સા પાકે એટલે. હાલો કા પેલા જે કરવાનું છે એ કરો ને પછી ફોનમાં જોજો.
આવી ગયા અને અનુએ તો જમવાનું બનાવી નાખ્યું છે.
ઓળો
રીંગણાનો ઓળો, બાજરાના રોટલા ને અનુએ તો ખાવાની શરૂઆત કરી દીધી.
બની ગયું હોય પછી ખાઈ જ લેવાનું હોય ને.
મારે અડધી ઉલ્લી ગઈ.
ને આરું કે મારે તો અડધી ઉલ્લી ગઈ.
અમારે આર્યને સા ભાખરી ખાવા હોય જો. કા
ને એક વાત મારે તમને જણાવવાની છે. આપણે જે ડોલરની સાઇન આવી હતી ને ચેનલમાં, એ પછી વહી ગઈ છે અમુક પ્રોબ્લેમના કારણે. હું પ્રોબ્લેમ આવ્યો એ મને નથી ખબર. એમાં બે ત્રણ મારા મિત્ર છે યુટ્યુબર, એને મેં એમ તો આમાં હંધી જાણ કરી છે. એ કીધું આ બહુ મોટી પ્રોબ્લેમ તો છે નહીં, પણ આ સોલ્યુશન થઈ જાય. પણ એમાં વાર એવું લખીએ, તમને હું આ જો બતાવું દઉં.
વાર લાગશે એમ. થોડોક નજીક રાખો.
મોનિટાઇઝેશનમાં તો આ જે બે ટેપમાં ઓકે છે, ત્રીજો અધવચ્ચેનો ટેપમાં ઓલો એરર આવી ગયું ને લાલ કલરનો, એનો વાંધો છે.
લાલ કલર,
ને આનું હું કરવું ને એ મને નથી ખબર પડતી.
તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
તમને કોઈને ખબર હોય તો પર્સનલીમાં અમને મેસેજ કરી ગયો, અમને ખબર તો પડે ને કે આ અમારી ચેનલમાં શું પ્રોબ્લેમ આવ્યો છે. એમાં છે ને અમારે એક વિડીયો મુકાઈ ગયો હતો ને એમાં અમારે કોપીરાઇટ આવી હતી, એટલે અમને એમાં તો કોપીરાઇટનો પ્રોબ્લેમ છે, પણ આમાં મારા મિત્ર જે બીજા છે ને એ એમ કે કોપીરાઇટનો પ્રોબ્લેમ આમ ન આવે, પણ આમાં શું છે ને એ મને હજી સમજ નથી પડતી. તમને કોઈને પડતી હોય તો તમે કમેન્ટ કરજો. ANISHA UNAD નામની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં ને, એ છે ને જાણકારી થોડીક દેજો. આમાં મને તો કઈ ટપો નથી કઈ પડતો.
હા, તો જો ફેમિલી, સાજીદે કીધું ને એમ કોઈને પણ કાંઈ જાણકારી હોય આ બાબતની તો અમને જરૂર કોન્ટેક્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં ANISHA UNADની આઈડી છે મારી, તો પ્લીઝ એટલો સપોર્ટ કરો એટલે અમને કાંઈક ખબર પડે.
બાકી ડોલરની સાઈન તો વહી ગઈ.
ડોલરની જે સાઈન આવી હતી ને ડોલરે બની ગયા હતા, પણ જે ઓલો પિન કોડ આપણે લેવાનો હોય ને, અરજી મૂકવાની હતી ને, એમાં કાંઈક લોસો આવ્યો છે. તો કાંઈ નહીં, હાલો એ થઈ જાય લગભગ તો, પણ તમને કાંઈ જાણકારી હોય તો કોમેન્ટ કરજો. અને હાલો ખાવા ઓળો મસ્ત મજાનો. લાટ બધી ફીણાઈ નાખી અને હવે મારે પોતા મારવાના છે. આખો દિવસ મારે હારા પોતા ન મારવાના હોય, અત્યારે મારવાના હોય. ફીણાઈ અને હાબુ વાળા પોતા મારવું. પાવડર પૂરો થઈ ગયો હોય ને એટલે, નકર તો પાવડરથી મારી દઉં. હેલો ફેમિલી, જો ખાઈ પીને મસ્ત ખાઈ લીધું અને હંજવારી પોતા મસ્ત હારા ફીણાઈ બીણાઈ નાખીને કરી નાખ્યા છે પોતા. અને મારું માથું પણ મેં જો ધોઈ નાખ્યું છે. અને આર્યનને તે જો મસ્ત રેડી કરી દીધો છે. હમણાં હું એને બતાવી, અત્યારે ઉપર વયો ગયો છે. અને અમારે સાજીદને તો કઈ ઉપાધિ ન હોય કે આવું કઈ જવું તો ન હોય એને, એટલે એ તો જો એને હાડીનું કામ કરે છે. અને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આજ તો મારે સોલી પહેરવાના છે, તો હવે સોલી પહેરી અને પછી બતાવું કન્ટિન્યુ. હેલો ફેમિલી, જો આપણે મસ્ત રેડી થઈ ગયા છે. અને આજનો લુક મારો કેવો છે જરા કોમેન્ટ કરજો, કેવી લાગુ છું. આજ મેં સોલી પહેર્યા છે, એ પણ માંગ્યા છે હો, મારા નથી જો. અને હવે જવાનું છે આપણે ગરબે રમવા. તો જો આ બધું માંગ્યું છે, મારું કાંઈ છે નહીં, આપણે માંગ્યું પહેર્યું છે અને આવો કાંઈક મેકઅપ કર્યો છે. તો હાલો હવે કન્ટેનર જો ગરબા શરૂ થઈ ગયા છે, તો હાલો હવે જઈએ.
હાલો, આજ પાસો નાસ્તામાં ફાફડી કાર્ય. આ છે ને પાસી નાસ્તામાં ફાફડી છે. અને હવે કેટલા વાગી ગયા છે ખબર? જો તમને બતાવી દઉં લાઈવ કેટલા વાગ્યા છે. જુઓ કેટલા વાગ્યા છે, દેખાણો? જો આજ એટલા વાગી ગયા છે. આજ તો બહુ જ મોડું થઈ ગયું છે. અને હવે આ અમારા વેશભૂષા છે ને બદલી નાખવી. અને હવે નાસ્તો તો કાંઈ કરવો નથી, રોજ રોજ ફાફડી ન ભાવે, ભાવે કાંઈ નહીં. ફાફડી છે ને આપણે સવાર નાસ્તો થઈ જાય સાની હારે. એટલે અત્યારે હવે છે ને વેશભૂષા બદલી નાખી. કા કે રોજ રોજ ભાવે ફાફડી? રોજ રોજ તો ન ભાવે. કાંઈ નહીં, હાલો હવે આપણે વેશભૂષા, આપણી વેશભૂષા બદલી નાખી. અને જો આ હાર કેવો છે, મસ્તીનો છે ને, કાસવાળો, હે મસ્ત છે, મને બહુ ગમે છે. અને આર્યનભાઈ અમારે નાસ્તો કરે છે જો.
સાઈડમાં દે ને.
જો આમ સાજીદને જે આ એટલા વાગ્યા ને તો એ જે આ કામ હાલે છે કા સાજિદ?
હા.
હવે વિડીયોની એન્ડ કરી દેવી કા? હવે હું જો વેશભૂષા અમારા બદલી અને હુઈ જવાનું છે, તો વિડીયો હું હવે આગળ શરૂ રાખીએ. આજ તો કાંઈ બહુ લાંબો વિડીયો નહીં બન્યો હોય, ટૂંકમાં આપણે પૂરો થઈ ગયો છે. તો કાંઈ નહીં, હાલો હવે વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મળશું આપણે કાલના વિડીયોમાં. ઓકે, હાલો લાઈક, શેર ને કરી દેજો. ઓકે, હાલો બાય બાય.